અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટીમાં ગઈકાલે પતિએ પત્ની સાથેના ઝઘડાના કારણે સસરાના ઘરની બહાર બે અલગ અલગ હથિયાર વડે 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગ કેસમાં પોલીસે આરોપી જમાઈની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીએ દારૂના નશામાં સસરાની ઘરની બહાર જઈને ફાયરિંગ કર્યું હતું. આરોપી વિરુદ્ધ અગાઉ આર્મ્સ એક્ટના 2 ગુના અને મારામારીનો એક ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોલીસ દ્વારા આરોપીનો હથિયાર રદ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ગઈકાલે બપોરના સમયે વિજય ચાર રસ્તા પાસેની સુભાષ સોસાયટીના બંગલા નંબર 16ની બહાર મનહરભાઈ સોનીના જમાઈ રાહુલ સોનીએ ધડાધડ 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગ દરમિયાન કોઈને ઈજા પહોંચી ન હતી. મનહરભાઈએ તાત્કાલિક 112 ઇમરજન્સીનો કોન્ટેક્ટ કર્યો હતો. ત્યારબાદ પોલીસે સ્થળ પર પહોંચી અને હથિયાર સાથે ફાયરિંગ કરનાર રાહુલ સોનીની ધરપકડ કરી હતી. પોલીસે ફાયરિંગ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી રાહુલ સોની ફરિયાદી મનહર સોનીનો જમાઈ છે. આરોપી રાહુલ સોનીની પત્ની મયુરી સાથે કેટલાક સમયથી કંકાસ ચાલતો હતો. આ કંકાસ દરમિયાન મનહરભાઈ અવારનવાર બંનેને સમજાવતા હતા, પરંતુ થોડા સમય બાદ ફરીથી બંને વચ્ચે કંકાસ ચાલુ થઈ ગયો હતો. ગઈકાલે પણ પતિ પત્ની વચ્ચે કંકાસ થયો. એ દરમિયાન રાહુલે સસરા મનહરભાઈને ફોન કરીને કહ્યું કે હવે આનું શું કરવાનું? ત્યારે મનહરભાઈએ કોઈ જવાબ ન આપતા રાહુલે તેમના સેટેલાઇટ ખાતેના ઘરેથી ટાઇટેનિયમ ગાડીમાં 12 બોરની બંદૂક અને રિવોલ્વર સાથે લઈને મનહરભાઈના બંગલે પહોંચી ગયા હતા.